નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં બની રહેલ ઓએનજીસી ઓવરબ્રિજ પર ઇજારદાર દ્વારા ફૂટબ્રિજ બનાવવાનું ભૂલી ગયા. ઓએનજીસી ઓવરબ્રિજ બન્યો ત્યારથી બ્રિજ નીચેથી બ્રિજ પર આવવા સીડી બનાવી હતી. શહેરના શ્રમિકો અને મધ્યમ વર્ગીય પરિવાર માટે ઉપયોગી સીડી પણ નિર્માણ કરાય તેવી માંગ. અંકલેશ્વર શહેર એસટી બસ ડેપો સામે એચડીએફસી બેંકના એટીએમ મશીનને તોડવાનો તસ્કરોનો પ્રયાસ નિષ્ફળ. શહેર એ ડિવિઝન પોલીસે તપાસનો દોર શરૂ કર્યો. અંકલેશ્વરમાં બની રહેલ ઓએનજીસી ઓવરબ્રિજ પર ઇજારદાર દ્વારા ફૂટબ્રિજ બનાવવાનું ભૂલી ગયા છે. ઓએનજીસી ઓવરબ્રિજ બન્યો ત્યારથી બ્રિજ નીચેથી બ્રિજ પર આવવા સીડી બનાવી હતી. શહેરમાં શ્રમિકો અને મધ્યમ વર્ગીય પરિવાર માટે ઉપયોગી સીડી પણ નિર્માણ કરાય તેવી માંગ ઉઠી છે. અંકલેશ્વર શહેરની જીઆઈડીસી તેમજ નેશનલ હાઈવે અને જૂના નેશનલ હાઈવેને જોડતા હાડસમા ઓએનજીસી ઓવરબ્રિજ છેલ્લા 10 મહિના ઉપરાંતથી તોડી પાડી બ્રિજની નીચે માર્ગ પહોળો કરવા માટે બોક્સ બનાવવામાં આવી રહ્યા છે. મંથર ગતિએ ચાલતી આ કામગીરી 9 મહિનામાં પૂર્ણ થવાની હતી, જે હાલ માંડ 60% જ કામગીરી થઈ છે. માત્ર એક જ બોક્સ બનાવાયું છે અને તેમાં પણ ખામી સામે આવી છે. જૂના નેશનલ હાઈવે નંબર 8 પર બ્રિજ નીચેથી ઉપર જવા માટે કાયમી વટેમાર્ગુ માટે સીડી બનાવી હતી, જેનાથી લોકો ચાલતા ઉપર નીચે આવાગમન કરતા હતા. જે સીડી ફૂટબ્રિજ કામગીરી શરૂ થતાં કાઢી નાખવામાં આવી હતી, જે હવે બોક્સ કામગીરી પૂર્ણ થયા બાદ તેની બંને બાજુ બ્રિજ કામગીરી પૂર્ણ કરી કામગીરી બીજી તરફ શરૂ કરાઈ છે. ત્યારે વર્ષોથી રાહદારીઓ માટે મહત્વપૂર્ણ દાદર બ્રિજ દૂર થઈ જતા બ્રિજ ઉપર હવે લોકો જવું હોય તો ચાલતા અડધા કિલોમીટર ઉપરાંતનું ચાલીને ફરીને જવું પડશે. વધુમાં નગરપાલિકાનો વિસ્તાર હોય, બ્રિજ નીચે શ્રમિક પરિવારો વસવાટ કરતા હોય તેમના માટે ફૂટબ્રિજ મહત્વપૂર્ણ હતો, જે હવે ના રહેતા તેમના માટે શહેરમાં બિન બ્રિજ બન્યા બાદ અડધા કિલોમીટર ફરીને અથવા હાલની જેમાં 3 કિલોમીટર ફરીને આવાગમન કરવું પડશે. ત્યારે સ્થાનિકો દ્વારા જ્યાં દાદરરૂપી ફૂટબ્રિજ હતો તે પુનઃ બનાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. અંકલેશ્વર શહેરના એસટી બસ ડેપો સામે આવેલ એચડીએફસી બેંકના એટીએમ મશીનને તસ્કરોએ નિશાન બનાવી તેને તોડવાનો પ્રયાસ કરતા પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે. અંકલેશ્વર શહેર તથા જીઆઈડીસી વિસ્તારમાં ચોરીના વધી રહેલા બનાવોથી પોલીસના રાત્રિ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા થયા છે. તેવામાં અંકલેશ્વર શહેરમાં તસ્કરો દ્વારા એટીએમ મશીન તોડવાનો નિષ્ફળ પ્રયાસ સામે આવ્યો છે. અંકલેશ્વર શહેરના એસટી બસ ડેપો સામે આવેલ એચડીએફસી બેંકના એટીએમ મશીનને તસ્કરોએ તોડવાનો પ્રયાસ કર્યો હતો. પથ્થર અને સળિયા વડે એટીએમ મશીન તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તસ્કરોના આ પ્રયાસને નિષ્ફળ રહેતા ચોરીની વધુ એક ઘટના બનતા અટકી હતી. આ બનાવ અંગેની જાણ થતાં એચડીએફસી બેંકના અધિકારીઓ દોડી આવ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચી તપાસનો દોર શરૂ કર્યો હતો. અંકલેશ્વરની ડિસન્ટ હોટલ પાસે કચરામાં લાગેલી આગે શ્રમજીવીની કેબિનને ચપેટમાં લીધી હતી. સૂકા કચરાની આગ પતરાના કેબિનમાં ફેલાયા બાદ કેબિનમાંથી ધુમાડા નીકળતા લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સમય સૂચકતાથી આગ પર કાબૂ મેળવી લેવાતા આજુબાજુની અન્ય કેબિનો બચી ગઈ હતી.
અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ડિસન્ટ હોટલ બાજુમાં રોડ સાઈડ પર અનેક શ્રમજીવીના નાના મોટા ધંધાર્થી કેબિનો આવેલા છે, જે પાછળ ખુલ્લી જગ્યામાં પડી રહેલા કચરામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે આગે ધીમે ધીમે લોખંડની બંધ કેબિનમાં પ્રવેશી હતી અને અંદર આગે સરસામાન ચપેટમાં લેતા કેબિનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા લોકોને આગ લાગી હોવાનું ખબર પડતા લોકો દોડી આવ્યા હતા અને નગરપાલિકા ફાયરને જાણ કરી પ્રથમ જાતે જ પાણીમારો ચલાવ્યો હતો, જેને લઈ આગ ત્વરિત અસરથી કંટ્રોલમાં આવી ગઈ હતી. આજુબાજુની અન્ય કેબિનો બચી જવા પામી હતી. આગ કયા કારણોસર લાગી તે જણાઈ શક્યું નથી, પણ શ્રમજીવીના કેબિનમાં રહેલ સરસામાન બળીને ખાખ થઈ ગયો. ભરૂચના ભોલાવ વિસ્તારમાં 18 લાખના ખર્ચે 5 અલગ અલગ કામોના ખાતમુહૂર્ત વિધિ ભરૂચના ધારાસભ્યના વરદ હસ્તે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં લોકસભાની ચૂંટણીઓની તારીખો જાહેર થવાની સંભાવનાઓ છે, ત્યારે ભાજપ દ્વારા લોકોના બાકી રહેલા વિકાસના કામો કરાવવા માટે જોર પકડી અનેક કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ભરૂચના ભોલાવ વિસ્તારમાં વિવિધ ગ્રાન્ટમાંથી અનેકવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ગ્રાન્ટમાંથી રૂપિયા 5 લાખના ખર્ચે રોહિણીનગર સોસાયટીમાં ઓરડી બનાવવાનું કામ તેમજ 3 લાખના ખર્ચે નારાયણકુંજ કોઓપરેટિવ સોસાયટીમાં સ્ટ્રીટ નંબર 6માં સીસી રોડનું કામ તેમજ 15% વિવેકાધીનની ગ્રાન્ટમાંથી રૂપિયા 5 લાખના ખર્ચે ભોલાવ ગામે નવી નગરીથી મૈત્રીનગર ફાટક સુધી ગટર લાઇનનું કામ સહિતના વિકાસના કામો થનાર છે. આ તમામ કામોનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભોલાવ પંચાયતના સરપંચ નિમિષા પરમાર, ઉપસરપંચ યુવરાજસિંહ, તાલુકા પંચાયત સભ્ય ગોવિંદ પાટણવાડિયા, જિલ્લા યુવા મોરચા પ્રમુખ વૃષભ પટેલ સહિત અન્ય આગેવાનો, ગ્રામજનો અને સોસાયટીના સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ચાર વિવિધ સોસાયટીઓમાં લગભગ 18 લાખ રૂપિયાના ખર્ચે ચાર અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અહીંયા આ જે સોસાયટી છે ઇલોરા પાર્ક, એમાં પીવાના પાણીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે લગભગ 5 લાખ રૂપિયાના ખર્ચે. નાણાં પંચમાંથી ગ્રામ પંચાયત દ્વારા કામ થશે. રોહિણીનગર અને બાકીની બે સોસાયટીમાં એક પીવાના પાણીની યોજના માટે રૂમ બનાવવામાં આવશે અને એક સ્થાન ઉપર 3 લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડ અને બીજી એક સોસાયટીમાં 5 લાખ રૂપિયાના ખર્ચે ગટર લાઇનનું કામ. આમ કુલ મળીને ચાર કામો 18 લાખ રૂપિયાના ખર્ચે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં થશે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
હાંસોટમાં આવેલ હઝરત સૈયદ શાહ લંકાપતિ બાવાની દરગાહ પર સાદગીપૂર્વક સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. તાલુકામાં આવેલ દરગાહ હઝરત સૈયદ શાહ લંકાપતિ બાવા રહમતુલ્લાહ અલૈહીની દરગાહ શરીફ પર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફ જુલુસ સ્વરૂપે નીકળ્યું હતું. હઝરત સૈયદ શાહ લંકાપતિ બાવા પીર રહમતુલ્લાહ અલૈહીની દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ મુજાવર ફકીર મુસ્તફાએ સંદલ શરીફ અર્પણ કર્યો હતો. તેમજ સ્થાનિક આલિમોની ઉપસ્થિતિમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. ત્યારબાદ સલાતો સલામના પઠન તેમજ ફાતેહા ખ્વાની સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે તે માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. આજરોજ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રમતો રમાડવામાં આવી હતી. લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, ભોલાવ, ભરૂચ ખાતે સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા મશાલ સળગાવી, ત્યારબાદ સ્પોર્ટ્સ ઇન્ચાર્જ એઝાઝ સર દ્વારા ગ્રીન સિગ્નલ આપી કરવામાં આવી હતી. સ્પોર્ટ્સ સેલિબ્રેશનમાં વિવિધ રમતો જેવી કે ક્રિકેટ, કબડ્ડી, વોલીબોલ, ખોખો, બેડમિન્ટન, દોરડા ખેંચ વગેરે જેવી આઉટડોર અને ચેસ, કેરમ, રંગોળી જેવી ઇન્ડોર સ્પર્ધાનો સમાવેશ થયો હતો. આ કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર હસુમતી રાજ તથા ડોક્ટર નિધિ ચૌહાણ તથા કોલેજના તમામ સ્ટાફ, વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હું doctor Nidhi Chauhan, Laxminarayan Dev College of Pharmacy professor, Bholav, Bharuch. આજ રોજ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીમાં 4 દિવસનું ગ્રાન્ડ સ્પોર્ટ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનનો નિમિત્ત એટલું જ છે કે સ્પોર્ટ જેને આપણે મહત્ત્વ નથી આપતા, એ સ્પોર્ટ જીવનના ઘણા લેસન આપણને શીખવી જાય છે. સ્પોર્ટ એક તો આપણને સ્પોર્ટમેનશીપ, ડેડિકેશન, હાર્ડવર્ક એવા ઘણા લાઈફ લેસન શીખવે છે. એટલે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીમાં 4 દિવસનો સ્પોર્ટ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ક્રિકેટ, ખોખો, કબડ્ડી જેવી આઉટડોર ગેમ અને કેરમ, ચેસ જેવી ઇન્ડોર ગેમનું પણ આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં કોલેજના ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
શાળા સલામતી સપ્તાહ અંતર્ગત ઓલપાડની સાયણ પ્રાથમિક શાળામાં મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત સાયણ પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા નિર્દેશિત શાળા સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ભૂકંપ આપદા અને આગ લાગવાની આપદાનું મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું, જેમાં 108 સેવાની ટીમ દ્વારા તથા સાયણ હોમગાર્ડ યુનિટ અને પોલીસ યુનિટના સભ્યો દ્વારા માર્ગદર્શન સાથે મોકડ્રીલની ભૂમિકા નિભાવવામાં આવી હતી. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની બનેલી આપત્તિ વ્યવસ્થાપનની ટીમ દ્વારા રાહત બચાવ કામગીરીની ભૂમિકા ભજવવામાં આવી હતી. ગામના સરપંચ જિજ્ઞાસાબેન ઠક્કરે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી સૌને સલામતીના પગલાં ભરવા અંગે પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમને શાળાના આપત્તિ વ્યવસ્થાપન નોડલ ટીચર અનિલ એસ રાઠોડે સ્ટાફગણના સહકારથી સફળતાપૂર્વક પાર પાડ્યો હતો, એમ તાલુકાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના તણખલા ગામમાં આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસીના કમ્પાઉન્ડ સામેથી દબાણો દૂર કર્યા બાદ તણખલા ગ્રામ પંચાયતની સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. આ સભામાં સાંકળજૂટ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, તણખલા સરપંચ અને જૂટ ગ્રામ પંચાયતના સદસ્યોની હાજરીમાં તણખલા ગામના લોકો દ્વારા ગ્રામ પંચાયતની જમીનો પર થયેલા દબાણ વિશે ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામ પંચાયતની સભા ઉગ્ર બનવાની શક્યતાને લઈને તણખલા ગ્રામ પંચાયતના પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાંકળજૂટ ગ્રામ પંચાયતમાં સરપંચ, તલાટી અને ગ્રામ પંચાયત સભ્યો મીટિંગ સમયે સામાન્ય બાબતને લઈને સભ્યો ઉગ્ર બનતા સ્થાનિક પોલીસ દ્વારા ગ્રામસભાના સભ્યોને શાંતિથી સભા સમાપ્ત કરવા જણાવતા તણખલા પંચાયતના સભ્યો શાંત થયા હતા અને ઉગ્ર બનેલી તણખલા સાંકળ જૂથ ગ્રામ પંચાયતની સભા શાંતિપૂર્વક સમાપ્ત થઈ હતી. અંકલેશ્વર સ્થિત તક્ષશિલા વિદ્યાલયમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનો ડર દૂર કરવા ભયમુક્ત પરીક્ષા વિષય પર તક્ષશિલા વિદ્યાલયમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાદીપ સંકુલના આસિસ્ટન્ટ પ્રોફેસર કૃણાલ શાહ દ્વારા વિદ્યાર્થીઓને આવનાર બોર્ડ પરીક્ષામાં ઉચ્ચ પરિણામ લાવવા સાથે પરીક્ષાનો ડર વિદ્યાર્થીઓને સતાવી રહ્યો હોય તો તે દૂર કરવા અંગે ભયમુક્ત પરીક્ષા વિષય પર મનનીય વક્તવ્ય આપી દરેક વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા કહ્યું હતું કે આપણું મગજ એ આપણું માલિક નથી, આપણે આ મગજના માલિક છે. આપણે જે હુકમ આપીશું તે પ્રમાણે તેની પાસે કામ કરાવવા માટે આપણે તેને કહેવું પડશે. આવી અવનવી વાતો ઉદાહરણો સાથે સમજાવી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે બાળકોને પ્રોત્સાહિત કરવા શાળાના પ્રમુખ, ચેરમેન, શાળાના આચાર્ય તેમજ શાળાના શિક્ષક મિત્રો ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. હથુરણ મદ્રેસા પ્રાથમિક શાળા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. તારીખ 4/2/2024ના રોજ હથુરણ મદ્રેસા પ્રાથમિક શાળા ખાતે હથુરણ મેડિકલ ટ્રસ્ટ અને હથુરણ યંગ મેન દ્વારા પીજીપી ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ કોસંબા અને પ્રગતિ ગ્લાસ અને ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડના સહકારથી અમીનાબેન ગંગાત અને આયસાબેન પટેલ બ્લડ બેંક અંગે ગંગાત ચેરિટેબલ ટ્રસ્ટ હથુરણના સૌજન્યથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું.
હવે આ બ્લડ, આ લોહી એક વસ્તુ એવી છે કે જે નથી તો વરસાદમાં વરસતું કે નથી કોઈ લેબમાં બનાવી શકતા કે નથી કોઈ કંપનીમાં એને બનાવી શકતા, અને એકબીજાના વગર કોઈ એનામાં ચારો છે જ નથી કે બીજાને એકબીજાની મદદ કરે. તો એના માટે ગામના નવજવાનોએ ભેગા થઈ યંગ મેન હઠુરન અને હઠુરન મેડિકલ ટ્રસ્ટ દ્વારા આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેના અંદરમાં પીજીપી ગ્લાસ, પ્રગતિ ગ્લાસ તેમજ અમીનાબેન ગંગાટ એ લોકોના સૌજન્યથી ને એ લોકોના સહયોગથી આ કાર્યક્રમને પૂર્ણ કરેલો છે. અને અત્યાર સુધીમાં 30 યુનિટ જેવું થઈ ગયેલું છે. 12 વાગ્યાનો સમય થયો છે. બપોર લગીના અંદરમાં 100 યુનિટ પૂરો કરવાનો અમારો ટાર્ગેટ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં બની રહેલ ઓએનજીસી ઓવરબ્રિજ પર ઇજારદાર દ્વારા ફૂટબ્રિજ બનાવવાનું ભૂલી ગયા. ઓએનજીસી ઓવરબ્રિજ બન્યો ત્યારથી બ્રિજ નીચેથી બ્રિજ પર આવવા સીડી બનાવી હતી. શહેરના શ્રમિકો અને મધ્યમ વર્ગીય પરિવાર માટે ઉપયોગી સીડી પણ નિર્માણ કરાય તેવી માંગ. અંકલેશ્વર શહેર એસટી બસ ડેપો સામે એચડીએફસી બેંકના એટીએમ મશીનને તોડવાનો તસ્કરોનો પ્રયાસ નિષ્ફળ. શહેર એ ડિવિઝન પોલીસે તપાસનો દોર શરૂ કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.